કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. ઘણા મિત્રોની રિક્વેસ્ટ હતી કે શ્યામલભાઈ એસએમસીનો સેકન્ડ પાર્ટ ક્યારે આવશે? તો અત્યારે હું તમને એસએમસીની અંદર સ્ટ્રક્ચર મેપિંગ શીખવાડવા જઈ રહ્યો છું. લાસ્ટ વિડીયો તમે જોયો હશે તો તમને ખ્યાલ હશે, મેં તમને એસએમસીની સાથે સાથે થોડું પ્રાઇઝ એક્શનનું કમ્પેરિઝન પણ સમજાવ્યું હતું, આપણે શું ભણી ચૂક્યા છે એ પણ સમજાવ્યું હતું ને ઓવરઓલ એસએમસી શું કહેવા માગે છે એ મેં તમને પાર્ટ નંબર વનની અંદર ભણાવેલું છે. તો એ વિડીયો નથી જોયો તો એ પહેલાં જોવો પડશે, પછી જ આ તમને સમજણમાં આવશે. આજે આપણે શીખવાના છે એસએમસીનું સ્ટ્રક્ચર મેપિંગ. ઘણા બધા લોકોનો લાસ્ટ વિડીયોમાં પણ કોમેન્ટ હતી કે શ્યામલભાઈ, તમે હાયર હાઈ ને લોઅર લો ને જે રીતે માર્ક કરી લીધું છે એક્ઝેક્ટલી એવી રીતે માર્ક નથી થતું. ડેફિનેટલી આઈ નો કે એવી રીતે માર્ક નથી થતું, બટ મેં તમને ખાલી જસ્ટ ત્યાં એક ઇમ્પલ્સ મૂવ રિટ્રેસ મૂવના સંદર્ભની અંદર સમજાવેલું હતું. આજે હું તમને પ્રોપર એસએમસીની અંદર કેવી રીતે સ્ટ્રક્ચર મેપિંગ થાય છે એ સમજાવવા જઈ રહ્યો છું. વિડીયો હાર્ડ લાગે તો બે વાર જોજો, બટ વિડીયો પૂરો જોજો. ઘણું બધું નોલેજ છે આ વિડીયોની અંદર, તમારા માટે કામમાં પણ આવશે. પહેલાં થોડીક થિયરી ભણી લઈએ આપણે, બરાબર છે? કેટલા ટાઈપના સ્ટ્રક્ચર હોય છે એ પણ હું તમને અહીંયા સમજાવીશ. પહેલાં સમજી લો કે આપણે એક નોર્મલ સ્ટ્રક્ચરની વાત કરી લઈએ તો માર્કેટ કેવી રીતે બિહેવ કરે છે. સમજી લો માર્કેટ અપટ્રેન્ડમાં છે તો માર્કેટ અહીંયાથી આ રીતે અપસાઇડ જાય છે, પછી માર્કેટ આ રીતે અહીંયા જાય છે, આ રીતે કમ્પ્લીટલી આ રીતનું સ્ટ્રક્ચર હોય છે, જેને આપણે શું કહીએ છીએ? એક્સટર્નલ સ્ટ્રક્ચર કહીએ છીએ. શું કહીએ છીએ આપણે આને? એક્સટર્નલ સ્ટ્રક્ચર કહીએ છીએ. એક્સટર્નલ સ્ટ્રક્ચર શું લેવા? કારણ કે કોઈ દિવસ પ્રાઇસ અહીંયાથી ડાયરેક્ટ અહીંયા જાય છે, પછી ડાયરેક્ટ અહીંયા આવે છે, ડાયરેક્ટ અહીંયા જાય છે, એવી રીતે ફ્લો નથી કરતી. ઓલવેઝ પ્રાઇસ આની વચ્ચે પણ આ રીતે માર્કેટ એક સ્ટ્રક્ચર બનાવશે અને પછી માર્કેટ ફ્લો થાય છે. તો આ જે ઉપરનું સ્ટ્રક્ચર દેખાય છે અને આપણે એક્સટર્નલ સ્ટ્રક્ચર કહી શકીએ છીએ. હવે હું તમને થોડુંક ઇન્ટરનલ સ્ટ્રક્ચર માર્ક કરીને બતાવું છું. સમજી લો કે સેકન્ડ છે, હું અહીંયા માર્ક કરીને જસ્ટ આનો કલર ચેન્જ કરી નાખું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે એક્ઝેક્ટલી શ્યામલભાઈ કહેવા શું માગે છે, બરાબર છે? અને આને ડેશ લાઇન કરી દઈએ આપણે. ચલો ગ્રેટ. હવે જોશો ને તમે તો આ લો પોઈન્ટ છે, લો પોઈન્ટ ઉપરથી માર્કેટ સ્ટાર્ટ કરે છે. હવે આ લો પોઈન્ટ પણ કેવી રીતે ફાઇન્ડ આઉટ કરવાનો છે એ આગળ ઓર્ડર બ્લોકવાળા વિડીયોમાં આપણે જોઈશું, બરાબર છે? આ રીતે તમે અહીંયાથી માર્ક કરો છો, આ રીતે પ્રાઇસ ફ્લો થતી હોય છે. કોઈ દિવસ પ્રાઇસ સીધે સીધી જાય એવું કોઈ દિવસ બનતું નથી. પ્રાઇસ ઓલવેઝ આ રીતના હાયર હાઈ લોઅર લો બનાવતી બનાવતી પ્રાઇસ ઉપરની સાઈડ જાય છે, પછી પ્રાઇસ આ રીતની સ્ટ્રક્ચર મેપિંગ કરતું હોય છે. ચલો હું ફટાફટ ડ્રો કરી લઉં કે પ્રાઇસ આ રીતે સેમ બિહેવ કરે છે. કયા પોઈન્ટ ક્યારે ડિસાઇડ કરવાના છે ને એ સ્ટ્રક્ચર મેપિંગનો મેઇન પોઈન્ટ છે. તો હું તમને અહીંયા સમજાવીશ કે સ્ટ્રક્ચર મેપિંગ એક્ઝેક્ટલી થાય છે કેવી રીતે, બરાબર છે? સ્ટ્રક્ચર મેપિંગ એક્ઝેક્ટલી કેવી રીતે થાય છે. ચલો ફટાફટ હું આ રીતનું ડ્રોઈંગ કરી લઉં છું. બહુ કશું ઇમ્પોર્ટન્ટ નથી, હમણાં સમજાવીશ એટલે ખ્યાલ આવી જશે કે શ્યામલભાઈ આ તો બધું ઓલરેડી આપણને આવડે જ છે, ચિંતા ના કરશો, બરાબર છે?
અગર નહીં આવડતું હોય તો આજે તમે શીખી જશો, બરાબર છે? ટેન્શન લેવાની વિષય છે નહીં. ફટાફટ મેં માર્કિંગ કરી દીધું છે, જેથી કરીને આપણે કામ પૂરું કરી લઈએ, બરાબર છે? ઓકે, હવે તમે અહીંયા જોશો તો જે આ બહારનું બ્લુ લાઇનનું સ્ટ્રક્ચર છે એને આપણે એક્સટર્નલ સ્ટ્રક્ચર કહીશું. એક્સટર્નલ સ્ટ્રક્ચરમાં શું આવે છે એ પહેલાં હું તમને સમજાવી દઉં. એક્સટર્નલ સ્ટ્રક્ચરની અંદર મેઇન પોઈન્ટ આવે છે કે પહેલાં તમે જે લો માર્ક કર્યો આને આપણે તમે એક્સટર્નલ સ્ટ્રક્ચરમાં કહેશો, આને તમે હાઈ માર્ક કર્યો તો તમે આને એક્સટર્નલ સ્ટ્રક્ચરમાં કહેશો, બરાબર છે? અહીંયા તમે માર્ક કરો છો, બરાબર છે, હાયર લો, બરાબર છે? આ શું છે? હાયર લો છે, હાઈ છે અને નીચે કરતાં હાઈ છે, બરાબર છે? લો માર્ક કરેલો છે અને નીચે કરતાં હાઈ છે એટલે હાયર લો કહીશું આપણે આને. પછી આ શું છે? હાયર હાઈ છે. પાછો આ શું છે? એચએલ છે, બરાબર છે? હાયર લો છે. ફરી શું છે? આ હાયર હાઈ છે, બરાબર છે? આ શું છે? એચએલ છે. હવે તમે અહીંયા જોશો કે આનું બ્રેકઆઉટ આવ્યું તો આને શું કહીશું આપણે? લાસ્ટ વિડીયોમાં ભણી ચૂક્યા છે, બરાબર છે? બ્રેકઆઉટ સ્ટ્રક્ચર બીઓએસ કહીશું. આને બ્રેકઆઉટ કરશે તો આને પણ બીઓએસ કહીશું, બરાબર છે? બટ આ બધી વસ્તુ ડિસાઇડ કેવી રીતે થાય છે? આ ડિસાઇડ થાય છે આ ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે. હવે ઇન્ટરનલ સ્ટ્રક્ચરમાં શું આવે છે એ તમને સમજાવું છું. સમજી લો પ્રાઇસ અહીંયાથી ફ્લો આઉટ થઈ રહી છે, આ રીતે ઉપરની સાઈડ જાય છે. તો જ્યાં સુધી ઉપરની સાઈડ જાય છે ત્યાં સુધી અત્યારે ખાલી એક જ પોઈન્ટ ડિસાઇડ થયેલો છે. કયો પોઈન્ટ ડિસાઇડ થયેલો છે? કે આ એક લો પોઈન્ટ છે, ત્યાંથી પ્રાઇસ ઉપર જવાનું શરૂ કર્યું છે. તો અત્યારે આપણી જોડે એક જ ઇન્ફોર્મેશન છે જેને શું કહીશું આપણે? લો કહીશું, બરાબર છે? હવે જ્યાં સુધી પ્રાઇસ આ રીતે ફ્લો અપસાઇડ જ કરે છે ને, જ્યાં સુધી પાછળનો કોઈ સ્વિંગ બ્રેકડાઉન નથી થતો, મતલબ કે પાછળનો કોઈ સ્વિંગની નીચે પ્રાઇસ નથી જતી, ત્યાં સુધી કોઈ બીજી ઇન્ફોર્મેશન આપણને મળશે નહીં. હવે તમે અહીંયાથી જોશો કે માર્કેટે શું કર્યું? આ જે લાસ્ટ સ્વિંગ બનાવ્યો હતો આ સ્વિંગની નીચે માર્કેટે કેન્ડલ ક્લોઝ કરી. અહીંયા કેન્ડલ ક્લોઝનો છે, બરાબર છે કોન્સેપ્ટ. કેન્ડલ ક્લોઝ કરી અને પછી માર્કેટ ફ્લો થવા લાગ્યું. જો અહીંયા જેવી કેન્ડલ ક્લોઝ થઈ જાય છે એટલે આપણને એક પોઈન્ટ મળે છે જેને આપણે કહીશું આઈડીએમ. શું કહીશું આપણે? આઈડીએમ, ઇન્ડ્યુસમેન્ટ કહેવામાં આવે છે, બટ આઈડીએમ તમે યાદ રાખી શકો છો. શું મળ્યું આપણને? આઈડીએમ મળ્યું. તો અહીંયા હું તમને એક લાઈન ફરીથી માર્ક કરી દઉં, બરાબર છે? ચલો, આ જગ્યાએથી આપણને એક વસ્તુ અહીંયા મળી છે. અત્યારે શું મળ્યું છે? આઈડીએમ મળ્યું છે. તો આઈડીએમ આપણે કેવી રીતે શોધ્યો, મને કોઈ જણાવશે કોમેન્ટની અંદર? આઈડીએમ આપણે એ રીતે શોધ્યો કે જ્યાં સુધી પ્રાઇસ ઉપરની સાઈડ જતી હતી, પોતાનો પાછળનો સ્વિંગનું બ્રેકડાઉન કરીને એક કેન્ડલ ક્લોઝ નથી કરી, ત્યાં સુધી આપણને આઈડીએમ નહીં મળે. તો આ જગ્યા ઉપર આપણને આઈડીએમ મળી ચૂક્યો છે. તો અહીંયા હું ટાઈપ કરી દઉં છું આઈડીએમ. ઓકે, ચલો આઈડીએમ મળી ગયો આપણને, વેરી ગુડ. હવે તમે અહીંયા જુઓ, જેવું આપણને આઈડીએમ મળી જાય છે, અહીંયા એક કેન્ડલ ક્લોઝ થઈ જાય છે, એટલે આપણો આ જે સ્ટ્રક્ચરનો હાઈએસ્ટ પોઈન્ટ છે, આપણા જે સ્ટ્રક્ચરનો હાઈએસ્ટ પોઈન્ટ છે ત્યાં આપણે શું માર્ક કરીશું? હાઈ માર્ક કરીશું. શું માર્ક કરીશું? આ જગ્યા ઉપર હાઈ માર્ક કરીશું. તો હું ત્યાં લાલ બિંદી કરી દઉં છું, બરાબર છે? આ જગ્યા ઉપર આપણે માર્ક કરી દીધો, આને આપણે કહીશું હાઈ.
ઓકે, હવે શું હતું? પહેલાં લો મળી ગયો તો આપણને આ જગ્યા ઉપર, યસ, લો મળી ગયો તો હવે આપણને હાઈ મળી ગયો. હવે આપણે શું શોધવાનું છે? લોઅર લો શોધવાનો છે, બરાબર? સોરી, હાયર લો શોધવાનો છે. તો આ હાયર લો કેવી રીતે શોધાશે? હવે તમે અહીંયા જુઓ છો કે પ્રાઇસ આ રીતે નીચે આવે છે. વેરી ગુડ, પ્રાઇસ નીચે આવી રહી છે, બટ ક્યારે ખબર પડશે કે પ્રાઇસ રિટર્ન થઈ ગઈ? ખબર ક્યારે પડશે? બની શકે ને કે પ્રાઇસ અહીંયા જઈને પાછી પડી જાય, ગમે ત્યારે પડી શકે છે. તો આપણને પ્રાઇસનું ખબર ક્યારે પડશે? જ્યારે આની ઉપર જઈને માર્કેટ એક કેન્ડલ ક્લોઝ કરી દે છે, બરાબર છે? જ્યારે અહીંયા કેન્ડલ ક્લોઝ થઈ ચૂકી છે, આ પોઈન્ટની ઉપર જે આપણો હાઈ પોઈન્ટ હતો, બરાબર છે, એની ઉપર જઈને એક કેન્ડલ ક્લોઝ કરી દે છે, ત્યારે આપણા સ્ટ્રક્ચરનો જે રિસેન્ટ લો પોઈન્ટ હશે, બરાબર છે, લોએસ્ટ પોઈન્ટ હશે આપણા સ્ટ્રક્ચરનો. સ્ટ્રક્ચર આપણું ક્યાંથી શરૂ થાય છે? હવે આ જૂનું થઈ ગયું, નવું સ્ટ્રક્ચર આપણું અહીંયાથી લઈને અહીંયા સુધીનું છે, બરાબર છે? તો આ સ્ટ્રક્ચરમાં જે લોએસ્ટ પોઈન્ટ હશે એ આપણા માટે માર્ક થશે એઝ અ હાયર લો, બરાબર છે? તો અહીંયાથી તમે જોયું કે યસ, હવે પ્રાઇસ આપણી આ રીતે અહીંયાથી રિટર્ન થઈ ગઈ છે, આ રીતે બ્રેકઆઉટ કરીને અહીંયા કેન્ડલ આને ઉપર ક્લોઝ કરી દીધી છે. તો ચલો પહેલાં હું લાઇન માર્ક કરી દઉં કે એક્ઝેક્ટલી કઈ જગ્યા ઉપર બીઓએસ થયું છે, બરાબર છે? તો ચલો આપણે આ લાઇન માર્ક કરી અને તમે જોયું કે હા, એક્ઝેક્ટલી પ્રાઇઝે અહીંયા કેન્ડલ ક્લોઝ કરી છે, બરાબર છે? જેવી કેન્ડલ ક્લોઝ થાય છે, બીઓએસ થાય છે, એટલે બીજી વસ્તુ આપણને શું મળી ગઈ? અહીંયા હાયર લો પોઈન્ટ મળી ગયો આપણને, એચએલ પોઈન્ટ મળી ગયો. આ આપણને શું મળી ગયું? બીઓએસ. આને શું કહીશું આપણે? Breakout structure, BOS. ચલો આપણને બીઓએસ મળી ગયું, વેરી ગુડ. હવે ફરીથી શું શોધવાનું છે? ફરીથી આપણને આટલી વસ્તુ મળી, હવે આપણે શું શોધીશું? આઈડીએમ શોધીશું. જેવું આઈડીએમ મળશે એટલે આપણને હાયર હાઈ મળશે, બરાબર છે? ફરી બીઓએસ થશે એટલે આપણને હાયર લો મળશે, બરાબર છે? તો હવે સિમ્પલ શું છે કે પ્રાઇસ આ રીતે અહીંયાથી બ્રેકઆઉટ કરી ગઈ આ રીતે. પછી તમે જોયું કે આ જે સ્ટ્રક્ચર હતું એની નીચે માર્કેટે કેન્ડલ ક્લોઝ કરી દીધી, વેરી ગુડ. જેવી કેન્ડલ ક્લોઝ કરી એટલે આપણને શું મળી ગયું? ફરીથી આપણને શું મળ્યું? આઈડીએમ મળ્યું. તો હું આ આઈડીએમને કોપી કરીને અહીંયા લગાવી દઉં છું, બરાબર છે? ચલો આપણને આઈડીએમ મળી ગયું. આઈડીએમ મળ્યું એટલે સ્ટ્રક્ચરનો જે હાઈએસ્ટ પોઈન્ટ હશે એ આપણા માટે શું બની જશે? હાયર હાઈ બની જશે. તો અહીંયાથી હું શું કરીશ? સિમ્પલ આ જગ્યા ઉપર સ્ટ્રક્ચરનો હાઈએસ્ટ પોઈન્ટ છે ત્યાં હાયર હાઈ માર્ક કરી દઈશ, બરાબર છે? ચલો માર્ક કરી દીધું. પ્રાઇસ આ રીતે પાછી ફ્લો આઉટ થતી થતી નીચે આવી રહી છે. યસ, ડેફિનેટલી નીચે આવી રહી છે, બટ હવે આપણો જે હાયર લો છે એ કેવી રીતે માર્ક થશે? જ્યાં સુધી આની ઉપર કેન્ડલ ક્લોઝ નહીં કરે ત્યાં સુધી આ પોઈન્ટ આપણા માટે ડિસાઇડ થવાનો નથી. અહીંયા પ્રાઇસ ફરતી ફરતી આ જગ્યા ઉપર આવીને કેન્ડલ ક્લોઝ કરી દીધી છે. તો હવે જેવું કેન્ડલ ક્લોઝ કર્યું એટલે આપણને શું મળ્યું? એક તો પહેલું તો બીઓએસ મળ્યું. તો આને કંટ્રોલ કરીને હું અહીંયા કોપી પેસ્ટ કરી દઉં છું. ચલો તમને બીઓએસ મળી ગયું છે. થોડીક નાની લાઈન કરી દઈએ.
બીઓએસ મળી ગયું. જેવું બીઓએસ મળ્યું એટલે તરત જ આપણો સ્ટ્રક્ચરનો જે લોએસ્ટ પોઈન્ટ છે, રિસેન્ટ સ્ટ્રક્ચરનો લોએસ્ટ પોઈન્ટ છે, એ આપણા માટે શું બની જશે? હાયર લો બની જશે, બરાબર છે? તો અહીંયાથી આપણે શું જોયું, ફરીથી એકવાર રિપીટ કરી લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય કે માર્કેટ સ્ટાર્ટ થયું, લો પોઈન્ટ આપણને મળેલો હતો, લો પોઈન્ટથી માર્કેટે જેવું આઈડીએમ બનાવ્યું, આઈડીએમ મળે છે એટલે આપણને હાઈ પોઈન્ટ મળે છે. ફરીથી માર્કેટની અંદર બીઓએસ થાય છે એટલે આપણને લો પોઈન્ટ મળે છે. ફરીથી આઈડીએમ મળે છે એટલે હાયર હાઈ મળે છે. ફરીથી માર્કેટ નીચે આવે છે, બીઓએસ મળે છે. જેવું બીઓએસ થાય છે, બીઓએસ આપણને મળ્યું અને અહીંયા હાયર લો આપણને મળી ગયા. તો અહીંયા આપણને સ્ટ્રક્ચરમાં ફરીથી થોડું ટાઈપિંગ કરી નાખીએ. અહીંયા આપણે આ પોઈન્ટને શું કહીશું? લો પોઈન્ટ કહીશું, બરાબર છે? ફરીથી આ પોઈન્ટને આપણે શું કહીશું? હાઈ પોઈન્ટ કહીશું, બરાબર છે? ફરીથી આ પોઈન્ટને આપણે શું કહીશું? હાયર લો કહીશું, બરાબર છે? ફરીથી આ પોઈન્ટને આપણે શું કહીશું? હાયર હાઈ કહીશું, બરાબર છે? એવી જ રીતે આ પોઈન્ટને ફરીથી શું કહીશું? કોપી કરીને પેસ્ટ કરી દઈએ, બરાબર છે? આ રીતે સ્ટ્રક્ચર મેપિંગ થતું હોય છે. ચેન્જ ઓફ કેરેક્ટર ક્યારે આવે છે હું તમને ડાયરેક્ટલી ચાર્ટ ઉપર સમજાવીશ, બટ હવે તમને આઈડીએમનો કોન્સેપ્ટ ખબર પડી જશે. આઈડીએમ એ એક્સ્ટ્રીમ પોઈન્ટ છે જ્યાં સુધી સ્વિંગનું બ્રેકડાઉન નથી થયું ઇન અ અપ ટ્રેન્ડ, બરાબર છે? ડાઉન ટ્રેન્ડની અંદર બ્રેકઆઉટ થશે, સમજી ગયા? અહીંયા બ્રેકડાઉન થઈ રહ્યું છે, અહીંયા એક કેન્ડલ ક્લોઝ થઈ રહી છે, એટલે અત્યારે ખાલી અપ ટ્રેન્ડમાં શીખો, ડાઉન ટ્રેન્ડની અંદર સિમ્પલ ખાલી આનું રિવર્સ કરવાનું છે, બરાબર છે? ચલો હવે આપણે ચાર્ટ ઉપર થોડું માર્કિંગ કરીએ. આ એક ઓર્ડર બ્લોક છે. ઓર્ડર બ્લોક કેવી રીતે માર્ક કરવાના છે એ હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર શીખવાડીશ, જો આ વિડીયો ઉપર પાંચસો કોમેન્ટ પૂરી થાય છે તો, બરાબર છે? ચલો આપણે અહીંયાથી શરૂઆત કરીએ છીએ કે આપણને શું મળ્યું. પહેલાં થ્રી મિનિટનો ટાઈમ ફ્રેમ છે. ચલો એક કામ કરીએ, આપણે વન મિનિટનો ટાઈમ ફ્રેમ કરી દઈએ, બરાબર છે? વીસ સપ્ટેમ્બરથી માર્કિંગ કરવાનું સ્ટાર્ટ કરીએ છીએ. ચલો ને થ્રી મિનિટ જ રાખીએ, કોઈ ફેર નથી પડતો. ચલો થ્રી મિનિટ, ઇવન વન મિનિટની અંદર છે ને આપણને થોડું મોટું સ્ટ્રક્ચર મળશે, વધારે આપણને શું કહેવાય પ્રેક્ટિસ કરવા મળશે, એટલા માટે હું તમને વન મિનિટ કરવા માગું છું. ચલો વન મિનિટ કરી દીધું. વન મિનિટમાં આપણે અહીંયાથી સ્ટાર્ટ પણ કરી રહ્યા છે. અહીંયાથી સ્ટાર્ટ કેમ કરી રહ્યા છે? Because અત્યારે હું તમને અપ ટ્રેન્ડ શીખવાડી રહ્યો છું, માર્કેટનો રિસેન્ટ ટ્રેન્ડ ડાઉન ટ્રેન્ડ ચાલે છે એટલા માટે. સમજી લો કે આ આપણને લો પોઈન્ટ મળી ગયો છે. તો પહેલાં ફર્સ્ટ આપણે ટાઈપ કરી દીધું અહીંયા લો, બરાબર છે? ચલો લો આપણને મળી ગયો છે. હવે અહીંયાથી તમે જોયું કે માર્કેટની પ્રાઇસ કેવી રીતે ફ્લો આઉટ થઈ રહી છે. ડેફિનેટલી માર્કેટની અંદર અહીંયા પ્રાઇસ ઉપરની સાઈડ જઈ રહી છે, આ રીતે નીચે આવી, ઉપરની સાઈડ જઈ રહી છે, આ રીતે નીચે આવી, આ રીતે ઉપરની સાઈડ જઈ રહી છે અને આની નીચે માર્કેટે એક કેન્ડલ ક્લોઝ કરી. દેખાય છે તમને? આ જગ્યા ઉપર કેન્ડલ ક્લોઝ થઈ છે. તો આપણને આ જગ્યા ઉપર શું મળ્યું મને કહો, શું મળ્યું? આઈડીએમ મળ્યું. ચલો તો હું અહીંયા આઈડીએમ ટાઈપ કરી દઉં ફટાફટ, હું તમારી સાથે સાથે સ્ટ્રક્ચર મેપિંગ કરું છું, બરાબર છે? તો અહીંયાથી આપણને આ કેન્ડલ ક્લોઝ થઈ. કઈ કેન્ડલ ક્લોઝ થઈ છે? આવી.
કઈ છે? નવ, દસ અને ઓગણીસની જે કેન્ડલ છે એને કેન્ડલ ક્લોઝ કરી છે. એના ઉપરની બે કેન્ડલ અહીંયા ક્રોસ થઈ છે, બટ કેન્ડલ ક્લોઝ થઈ નથી. તો આપણે આને શું કહીશું? આઈડીએમ કહીશું. ચલો ફટાફટ આપણે આની ઉપર ટાઈપ કરી દઈએ આઈડીએમ. જેવું આઈડીએમ મળે છે, હવે સ્ટ્રક્ચરનો જે હાઈએસ્ટ પોઈન્ટ છે એ આપણા માટે શું બની જશે? હાઈ પોઈન્ટ બની જશે. તો આને આપણે શું માર્ક કરી શકીએ છીએ? હાઈ પોઈન્ટ માર્ક કરી શકીએ છીએ. ચલો માર્ક કરી લીધો હાઈ પોઈન્ટ, વેરી ગુડ. હવે પ્રાઇસ શું કરી રહી છે? અહીંયાથી આ રીતે ક્લોઝ કરીને પાછી પ્રાઇસ આ રીતે ઉપરની સાઈડ જઈ રહી છે. આનું શું થયું મને કહો, શું થયું? બીઓએસ થયું. તો પહેલાં આપણે ફટાફટ શું માર્ક કરીશું? Breakout structure. તો જલ્દીથી આવી જઈએ આ જગ્યા ઉપરથી શિફ્ટ સાથે બીઓએસ સ્ટ્રક્ચર આપણે માર્ક કરી લઈએ. આટલું ઇઝી તમને કોઈ નહીં શીખવાડે યુટ્યુબ ઉપર, બરાબર છે? તો લાઇક કરી દો વિડીયોને, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે પાંચસો કોમેન્ટ પછી જ આપણે નેક્સ્ટ વીડિયો બનાવવાના છે, બરાબર છે? હવે એક જ મિત્ર પાંચસો કોમેન્ટ ના કરી લેતા, એ પછી યુટ્યુબના અલ્ગોરિધમમાં ખોટું પડે છે. તો એવું કરીને તમે વિડીયોને ડાઉન કરી રહ્યા છો, this that's not good, બરાબર છે? એક માણસે એક કે બે જ કોમેન્ટ કરવી. ચલો આઈડીએમ મળી ગયો આપણને. લો પોઈન્ટ તો અહીંયાથી આપણો ડિસાઇડ થઈ ગયો તો એઝ અ ઓર્ડર બ્લોક, અહીંયા આપણો હાઈ પોઈન્ટ ડિસાઇડ થઈ ગયો. હવે ફરીથી આપણને બીઓએસ મળી ગયું. જેવું આની ઉપર આ કેન્ડલ ક્લોઝ થઈ, આ કેન્ડલ ક્લોઝ થઈ એટલે આપણા માટે સ્ટ્રક્ચરનો જે લોએસ્ટ પોઈન્ટ હતો, સ્ટ્રક્ચરનો લોએસ્ટ પોઈન્ટ કયો છે? અહીંયા થોડું શીખવા જેવું છે, તમારું કન્ફ્યુઝન પણ દૂર કરી રહ્યો છું. આ આપણો લોએસ્ટ પોઈન્ટ છે, નોટ આ, બરાબર છે? તો આ આપણે માર્ક કરીશું, બરાબર છે? હાયર લો માર્ક કરીશું આ જગ્યા ઉપર. ચલો ફરીથી બિંદી લગાવી દઈએ છીએ આપણે. હાયર લો આપણો માર્ક થઈ ગયો છે. હવે શું કરીશું? પ્રાઇસ આ રીતે ફ્લો આઉટ કરી રહી છે. Yes, very good. અહીંયાથી લઈને આ રીતે, આ રીતે, આ રીતે પ્રાઇસ ફ્લો આઉટ કરી રહી છે. તમે જોયું કે આ સ્વિંગની નીચે અહીંયા કેન્ડલ ક્લોઝ થઈ ચૂકી છે, દેખાય છે તમને? અહીંયા કેન્ડલ ક્લોઝ થઈ ગઈ છે. તો આપણને શું મળી ગયું? ફરીથી શું મળી ગયું? આઈડીએમ મળી ગયું. તો આઈડીએમ હું અહીંયાથી કોપી પેસ્ટ કરીશ, બરાબર છે, કંટ્રોલ સાથે, અને હું અહીંયા ચિપકાઈ દઈશ. ચલો આપણું આઈડીએમ મળી ગયું, અહીંયા કેન્ડલ ક્લોઝ થઈ ગઈ છે. હવે જેવું આઈડીએમ મળી જાય એટલે સ્ટ્રક્ચરનો જે હાઈએસ્ટ પોઈન્ટ હોય એ આપણા માટે શું થઈ જશે? શું થઈ જશે? હાયર હાઈ થઈ જશે. તો અહીંયાથી ફટાફટ આપણે આઈડીએમ મળ્યું છે એટલે આ પોઈન્ટને આપણે શું ડિસાઇડ કરી લઈશું? હાયર હાઈ ડિસાઇડ કરી લઈશું. જેવું તમે જોયું કે આઈડીએમથી પ્રાઇસ આ રીતે રિવર્સ થઈ છે, રિવર્સ થઈ છે અને આ જગ્યા ઉપર બ્રેકઆઉટ થયું છે, બટ કેન્ડલ ક્લોઝ થઈ નથી. મેં તમને શું કીધું હતું? હંમેશાના માટે એસએમસીની અંદર કેન્ડલ ક્લોઝનો કોન્સેપ્ટ છે. કેન્ડલ ક્લોઝ થવી જરૂરી છે. કેન્ડલ ક્લોઝ ક્યાં થાય છે? કેન્ડલ જઈને ક્લોઝ થાય છે આ જગ્યા ઉપર. બહુ ટાઈમ લાગ્યો, બરાબર છે? તો લાગવો પડે ટાઈમ. અહીંયા જઈને કેન્ડલ ક્લોઝ થાય છે એટલે આ જગ્યા ઉપર આપણને મળી ગયું બીઓએસ. ચલો ફટાફટ આ બીઓએસને અહીંયાથી કોપી કરીશું અને આ જગ્યા ઉપર પેસ્ટ કરીશું, બરાબર છે? આ કોપી પેસ્ટ કેવી રીતે કરવાનું? કંટ્રોલ દબાઈને કોપી પેસ્ટ કરવાનું એટલે થઈ જશે. શિફ્ટ દબાઈ રાખશો તો સીધી લાઈન માર્ક થશે, કારણ કે આવા નાના નાના ક્વેશ્ચન્સ પછી પબ્લિક મને વોટ્સઅપ ઉપર બહુ પૂછે છે. ચલો આ બીઓએસ થયું, મળી ગયું બીઓએસ. સ્ટ્રક્ચરનો સૌથી લોએસ્ટ પોઈન્ટ ક્યાં છે? આ છે.
ના. આ છે? ના. આ છે? ના. આ છે, બરાબર છે. તો આ જગ્યા ઉપર આપણે શું માર્ક કરીશું? હાયર લો માર્ક કર્યું. Very good. ચલો, બીઓએસ થઈ ગયું છે. હવે આપણે શું શોધવાનું છે? ફરી આઈડીએમ શોધવાનું છે. આઈડીએમ કેવી રીતે મળશે? અહીંયાથી પ્રાઇસ આ રીતે ફ્લો આઉટ થઈ રહી છે, અહીંયા સ્વિંગ બનાવ્યો, સ્વિંગની નીચે કેન્ડલે ક્લોઝિંગ આપ્યું. Very good. ફરીથી આપણને આઈડીએમ મળી ગયું. હજુ વેલિડ આઈડીએમ કેવા અને એવું બધું ઘણું બધું છે, બટ હું એવું માનું છું કે એટલું બધું ડીપલી શીખવાની જરૂર નથી, કારણ કે આ ખાલી સ્ટ્રક્ચર મેપિંગ છે. આ તમને ખ્યાલ આવશે કે કેવી રીતે માર્કેટે ફ્લો કર્યો છે. એક્ઝેક્ટલી એન્ટ્રી એક્ઝિટ આની ઉપરથી ડિસાઇડ નથી થતી. તમને એ પણ ખ્યાલ આવી ગયો હશે જો તમારું દિમાગ ફાસ્ટ ચાલતું હશે તો. શ્યામલભાઈ, અગર બીઓએસ મળ્યા વગર લો પોઈન્ટ મળતો જ નથી તો આનો મતલબ શું છે? મને ખ્યાલ છે તમારા માઇન્ડમાં આવો ક્વેશ્ચન્સ આવતો હશે. હું ટ્રાય કરીશ આગળના વિડીયોમાં તમારા ક્વેશ્ચન સોલ્વ કરવાનો, બરાબર છે. ચલો, આપણને આઈડીએમ ક્યાં મળ્યો હતો? આ જગ્યા ઉપર ક્યાંક આઈડીએમ મળ્યો હતો. યસ, ડેફિનેટલી આ જગ્યા ઉપર આપણને આઈડીએમ મળ્યો હતો. આઈડીએમ મળી ગયો. આઈડીએમ મળ્યો એટલે આપણે આ હાઈએસ્ટ પોઈન્ટ આ રીતે માર્ક કરી લઈશું, હાયર હાઈ. Very good. ચલો, આ હાયર હાઈ આપણે માર્ક કરી લીધું. આઈડીએમ મળી ગયો. તમે અહીંયાથી શું જોયું? માર્કેટ આ રીતે નીચે આવ્યું, આ જગ્યા ઉપર માર્કેટ રિવર્સ થઈ ગયું, આ જગ્યા ઉપર બ્રેકઆઉટ આવ્યું, કેન્ડલ ક્લોઝ થઈ ગઈ. શું થયું? બીઓએસ થયું. ક્યાંથી? અહીંયાથી બીઓએસને કોપી કરીએ, બરાબર છે, અને આ જગ્યા ઉપર લઈ જઈને પેસ્ટ કરી દઈએ. Simple, super. ચલો, બીઓએસ મળી ગયું. Very good Shyamalbhai. BOS મળ્યું એટલે શું થશે? સ્ટ્રક્ચરનો જે લોએસ્ટ પોઈન્ટ, સ્ટ્રક્ચરનો લોએસ્ટ પોઈન્ટ is here. તો અહીંયા શું માર્ક કરીશું? હાયર લો, બરાબર છે. ચલો, માર્ક કરી લીધો. Very good. હવે તમે અહીંયાથી મને થોડુંક નવું શીખવા તમને મળશે. બ્રેકઆઉટ થઈ ગયું, બરાબર છે, વેરી ગુડ છે. અહીંયાથી તમે જોશો તો તમને આ જગ્યાએથી એક આઈડીએમ પણ મળી ગયો. કેન્ડલ ક્લોઝ થઈ એટલે આ જગ્યા ઉપર આઈડીએમ, તો હું અહીંયા પણ એક આઈડીએમ માર્ક કરી લઉં છું, બરાબર છે. ચલો, આ આઈડીએમ માર્ક થઈ ગયો છે. થોડોક નાનો કરી દઈએ આને. ઓકે, ચલો, આઈડીએમ મળી ગયો આપણને. આઈડીએમ મળ્યો એટલે શું થાય? આ પોઈન્ટને આપણે શું કહીશું? હાયર હાઈ કહી દઈશું. આટલું તો આપણને મળી ગયું. હવે શું જોઈતું હતું? આ એચએલ શોધવા માટે આપણે આનું બ્રેકઆઉટ જોઈતું હતું. હવે આપણને બીઓએસ જોઈએ છે. ગમે તેમ કરીને બીઓએસ મળશે. આને બીઓએસ મળશે તો જ આપણો આ લો પોઈન્ટ ડિસાઇડ થશે, અધરવાઇઝ લો પોઈન્ટ ડિસાઇડ થશે નહીં. બટ હવે સમજો કે બીઓએસ નથી થતું અને જે લાસ્ટ આપણો એચએલ હતો, બરાબર છે, લાસ્ટ એચએલ હતો, હાયર લો હતો, એનું બ્રેકડાઉન થઈને એક કેન્ડલ ક્લોઝ થઈ જાય છે, તો અહીંયા ચેન્જ ઓફ કેરેક્ટર બનશે. સમજી લો કે આ જે આપણો લાસ્ટ પોઈન્ટ હતો એની નીચે માર્કેટે એક કેન્ડલ ક્લોઝ કરી લીધી. દેખાય છે તમને? આ રેડ કલરની કેન્ડલ ક્લોઝ થઈ ગઈ. તો આ જગ્યા ઉપર કયું સ્ટ્રક્ચર બન્યું તમે મને કહેશો? C H O C H. Last વિડીયોમાં ભણાવ્યું હતું ને, C H O C H, change of character, બરાબર છે. કે ભાઈ આ જે અપટ્રેન્ડ ચાલતો હતો, મસ્ત બીઓએસનું બ્રેકઆઉટ થતું હતું, લો પોઈન્ટ મળી જતો હતો, મસ્ત બીઓએસનું બ્રેકઆઉટ થતું હતું, લો પોઈન્ટ મળી જતો હતો, બરાબર છે. બટ આ વખતે બીઓએસ થયું નથી. બીઓએસ આપણું અહીંયા આ જગ્યા ઉપર પૂરું થયું નહીં, બરાબર છે.
અહીંયા બીઓએસ આપણું થયું નહીં, આને ચોકડી મારી દઈએ આપણે, એટલે આપણને ખબર પડે કે આપણું બીઓએસ ના થયું. ઓકે, તો આ જગ્યા ઉપર બીઓએસ ના થયું, સીએચઓ સીએચ થઈ ગયું. એટલે હવે ચેન્જ ઓફ કેરેક્ટર. હવે શું થશે? આ તો આપણને આટલે સુધી તો ભણ્યા હતા જ કે ભાઈ આ રીતે આઈડીએમ માર્ક કરો, બીઓએસ, સીએચઓ, સીએચ, બસ આટલે સુધી તમે રાખો. આજે થોડી ઘણી ચાર્ટ ઉપર પ્રેક્ટિસ કરજો, સિંગલ ટ્રેન્ડની અંદર પ્રેક્ટિસ કરો, સીએચઓ સીએચ સુધી લાવીને મૂકી રાખો. વીસ મિનિટનો ઓલરેડી વીડિયો થઈ ગયો છે. નેક્સ્ટ વિડીયોની અંદર કવર કરીશું કે હવે સ્ટ્રક્ચર મેપિંગ આગળ કેવી રીતે કરવાનું છે. આશા રાખું છું ઘણું બધું શીખવા મળ્યું હશે અને કોઈ વસ્તુમાં કન્ફ્યુઝન હોય તો કોમેન્ટમાં જણાવજો, નેક્સ્ટ વિડીયોની અંદર સોલ્વ કરવાનો ટ્રાય કરીશું. Thank you so much મિત્રો, have a great day અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.